Botad ના બરવાળામાં ભારે વરસાદને કારણે વહિયા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગ્રામજનોએ પુલ બનાવવાની અનેક માંગ કરી છતાં હજી સુધી કોઈ નક્કર ઉકેલ મળ્યો નથી. બે દિવસ પૂર્વે ફરી એકવાર ગ્રામજનોએ આવેદનપત્ર આપી ઊંચાઈવાળા પુલની માંગ ઉઠાવી હતી.
સ્ટીલ સ્ટીલ હજી આ બાજુ સ્ટીલ રાખજો.
વહિયા ગામની આ સમસ્યાનો એકમાત્ર ઉકેલ એ છે કે હિરણ નદી પર બોક્સનાળું બનાવી અને ઊંચાઈવાળો મજબૂત પુલ બનાવવામાં આવે. આવા પુલની રાહ ગામના લોકો છેલ્લા ત્રીસ વર્ષથી જોઈ રહ્યા છે.
માંથી નો કઢાય આ ગાડી.
બહુ સ્થિતિ ખરાબ થઈ છે. કોઈ લેડીઝ હોય, કોઈ જેન્ટ્સ હોય, કોઈ બહારથી આવી નથી શકતું અને અંદરવાળા હોય એ બહાર નથી જઈ શકતું.
એટલે સંપર્ક વિહોણું ગામ બની જાય.
હા, સંપર્ક વિહોણું થઈ જાય છે.
શું કરવું જોઈએ? શું માંગ તમારી?
અમારી માંગ એટલી જ છે કે વહેલાની તકે પુલ બનાવો, જેથી જે લોકો બહારથી આવે છે, અંદરથી જાય છે, એ લોકોને સમસ્યા ઓછી થાય.
અત્યારે આ જો ખાલી થોડો બે ત્રણ ઇંચ વરસાદ પડ્યો તો હાવ ગામ સંપર્ક, કોઈ જો આજુબાજુ છે અવર જો રસ્તા બધી બાજુ બ્લોક છે. આ એક નહીં, બીજા રસ્તા વાડીના રસ્તા હોવા છતાં બીજા રસ્તા પણ બ્લોક છે. કોઈ જગ્યાએ
એટલે માનો કે અહીંયાથી અત્યારે તમારે બરવાળા કે રાણપુર જવું હોય તો એની માટેનો એક જ રસ્તો.
એક જ રસ્તો છે, કોઈ જગ્યાએ ક્યાંથી વાડીના રસ્તા બધા બંધ છે.
Botad જિલ્લાના બરવાળા તાલુકાનું વહિયા ગામ કે જે ઘણા વર્ષોથી એક જ પ્રશ્ન, છેલ્લા ત્રીસ વર્ષથી સંપર્ક વિહાણો થવાનો આ પ્રશ્ન છે. હિરણ નદી આ ગામની બાજુ બાજુમાંથી નીકળે છે અને ખૂબ મોટા પ્રમાણમાં જે કહેવાય કે પાણીનો પ્રવાહ અહીંથી પસાર થતો હોય છે. બેઠો પુલ છે અને નાળાની અંદરથી જ્યારે પાણી પ્રવાહ પસાર થતો હોય ત્યારે આખે આખું ગામ સંપર્ક વિહાણું થઈ જતું છે. બેઠો પુલ છે અને બંને છેડા જે કહેવાય છે કે ધોવાઈ ગયા છે અને માત્ર ને માત્ર એકથી બે ઇંચની અંદર આ ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે. ઇમરજન્સી કોઈ પણ જરૂરિયાત હોય ત્યારે અહીંયા લોકો અંદર પ્રવેશી શકતા નથી અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અવારનવાર તંત્રને રજૂઆત પણ કરી છે, આવેદનપત્ર પણ આપ્યા છે. તંત્રના અનેક અધિકારીઓ આ સ્થળ પર આવી અને તપાસ પણ કરી ગયા છે, પરંતુ કંઈક ને કંઈક આ પ્રશ્નનો નિકાલ છેલ્લા ત્રીસ વર્ષથી આવ્યો નથી. લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કાયમી ઉકેલ માત્ર એક જ છે કે આ ગામની વચ્ચે હિરણ નદી ઉપર બોક્સ નાળું બનાવવામાં આવે કે જે થોડુંક ઓવરબ્રિજ હોય અને જેના કારણે થઈને પાણીનો પ્રવાહ નીચેથી પસાર થઈ શકે અને લોકોને હાલાકી ન ભોગવવી પડે. Dharmendra Lathigra, G S T V, Botad.